આજે આપણે વાત કરીશું માહિતી જીવનચક્ર એટલે કે Information Life Cycle વિશે. માહિતીનું પણ એક જીવનચક્ર હોય છે. જે જીવન સૃષ્ટિનો જન્મથી મૃત્યુ સુધીનો એક ચક્ર હોય છે, તેમ માહિતીનું પણ ઉત્પત્તિથી લઈને ઉપયોગ, સંગ્રહ અને અંતિમ નાશ એટલે કે નિષ્ક્રિયતા સુધીનું ચક્ર બને છે. લાઇબ્રેરી એન્ડ ઇન્ફોર્મેશન સાયન્સમાં માહિતી જીવનચક્રને સમજવું ખૂબ જ અગત્યનું છે, કારણ કે તે માહિતીના સંચાલન, પ્રોસેસિંગ અને સેવાઓ સાથે સીધું જોડાયેલું છે. Objective of information life cycle. માહિતી જીવનચક્રના મુખ્ય હેતુઓ નીચે મુજબ છે. માહિતીના પ્રવાહને સમજવો, એટલે કે માહિતી કેવી રીતે સર્જાય છે, ગોઠવાય છે, સંગ્રહાય છે અને ઉપયોગમાં લેવાય છે તે સમજવું. કાર્યક્ષમ સંચાલન, માહિતીનું યોગ્ય રીતે આયોજન, સંગઠન અને વિતરણ સુનિશ્ચિત કરવું. ગુણવત્તા જાળવવી, એટલે કે ચોકસાઈ, સમય ઉપયોગિતા અને સંબંધિતતાને જાળવી રાખવી. ચોથું છે વપરાશકર્તાની જરૂરિયાત પૂરી કરવી, એટલે કે યોગ્ય માહિતી યોગ્ય સમયે પહોંચાડવી. માહિતીનો જીવનકાળ વધારવો, એટલે કે યોગ્ય સંગ્રહ અને જાળવણી દ્વારા માહિતીને વધુ સમય માટે સાચવવી. નિર્ણય પ્રક્રિયા માટે આધાર, એટલે કે શૈક્ષણિક, સંશોધન અને પ્રશાસન ક્ષેત્રમાં માહિતી અસરકારક બને છે. માહિતી જીવનચક્રની પ્રક્રિયા, Process of information life cycle. માહિતી જીવનચક્ર સામાન્ય રીતે નીચેના તબક્કાઓમાં પસાર થાય છે. પ્રથમ છે ઉત્પત્તિ, દ્વિતીય સંગ્રહ, સંગઠન, સંગ્રહણ, પુનઃપ્રાપ્તિ, ઉપયોગ, જાળવણી અને અપડેટ તથા લાસ્ટમાં છે નિવૃત્તિ અથવા તો નાશ. જો ડિટેલમાં જોવામાં આવે તો ઉત્પત્તિ એટલે કે નવા જ્ઞાન, સંશોધન, ઘટનાઓ કે દસ્તાવેજો પરથી માહિતીનું સર્જન થવું. ઉદાહરણ તરીકે સંશોધન પેપર્સ, રિપોર્ટ, લેખ. સંગ્રહ એટલે કે કલેક્શન, ઉત્પન્ન થયેલી માહિતીને વિવિધ માધ્યમોથી એકત્રિત કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે પુસ્તકો, જર્નલ, વેબસાઇટ તેમજ ડેટાબેઝમાં સંગ્રહ થાય છે. સંગઠન એટલે કે એકત્રિત માહિતીને વર્ગીકરણ, કેટલોગિંગ, ઇન્ડેક્સિંગ જેવી પદ્ધતિઓ દ્વારા ગોઠવવામાં આવે છે. ઉદાહરણ તરીકે યુડીસી, ડીડીસી, માર્ક, આરડીએ જેવા સ્ટાન્ડર્ડ્સ. સંગ્રહણ એટલે કે માહિતીને ભવિષ્યમાં ઉપયોગ માટે સાચવવામાં આવે છે. પરંપરાગત સ્વરૂપ લાઇબ્રેરી શેલ્ફ અને આર્કાઇવ. આધુનિક સ્વરૂપમાં જોઈએ તો ડિજિટલ લાઇબ્રેરી તેમજ ક્લાઉડ સ્ટોરેજ. પુનઃપ્રાપ્તિ, જ્યારે જરૂરી હોય ત્યારે માહિતી શોધવામાં આવે છે. ઉદાહરણ તરીકે ઓપેક, સર્ચ એન્જિન અને ડિજિટલ રિપોઝિટરી. ઉપયોગ, માહિતીનો વપરાશકર્તા અભ્યાસ, સંશોધન, શિક્ષણ કે નિર્ણય લેવા માટે ઉપયોગ કરે છે. આ તબક્કે માહિતીનું વાસ્તવિક મૂલ્ય સાબિત થાય છે. જાળવણી અને અપડેટ, માહિતીને સમયાંતરે અપડેટ અને જાળવણી કરવાની જરૂર પડે છે, જેથી તે હંમેશા તાજી અને યોગ્ય રહે. ઉદાહરણ તરીકે નવી આવૃત્તિઓ, કરંટ અફેર્સ અપડેટ. નિવૃત્તિ અથવા તો નાશ, જૂની, ગેરસંબંધિત અથવા બિનજરૂરી માહિતી દૂર કરવામાં આવે છે. પરંપરાગત લાઇબ્રેરીમાં વિડ્રોલ પોલિસી દ્વારા જૂના પુસ્તકોને દૂર કરવામાં આવે છે, જ્યારે ડિજિટલ સિસ્ટમમાં જોવામાં આવે તો ડેટા ડિલીટ કે આર્કાઇવ કરવામાં આવે છે.
માહિતી જીવનચક્રમાં આધુનિક પ્રગતિ. ઓકે, હાલના સમયગાળામાં માહિતી જીવનચક્ર. આજના ડિજિટલ યુગમાં માહિતી જીવનચક્રમાં ઘણી નવી પ્રગતિઓ થઈ છે, જેમ કે ડિજિટાઇઝેશન, એટલે કે પ્રિન્ટ સામગ્રીને ડિજિટલ સ્વરૂપે રૂપાંતરિત કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે ગૂગલ બુક્સ તેમજ શોધગંગા. ડિજિટલ લાઇબ્રેરી અને repository, e books, e journals, institutional repository દ્વારા સરળ એક્સેસ. મેટાડેટા સ્ટાન્ડર્ડ એટલે કે MARC twenty one, Dublin Core, R D A, FRBR જેવી પદ્ધતિઓ દ્વારા માહિતી ગોઠવાય છે. સ્વચાલિત માહિતી પ્રણાલીઓ એટલે OPAC discovery tools, integrated library system દ્વારા સ્વયં સંચાલિત માહિતી પ્રણાલી. બિગ ડેટા અને ડેટા એનાલિસિસ, વિશાળ પ્રમાણમાં ડેટાને વિશ્લેષણ કરીને નવા ટ્રેન્ડ શોધવામાં આવે છે. ક્લાઉડ કોમ્પ્યુટિંગ એટલે કે માહિતી સંગ્રહ અને એક્સેસ માટે ક્લાઉડ પ્લેટફોર્મનો ઉપયોગ કરવો. ઉદાહરણ તરીકે ગૂગલ ડ્રાઈવ, ઇન્સ્ટિટ્યુશનલ ક્લાઉડ. કૃત્રિમ બુદ્ધિ એટલે કે ચેટબોટ્સ, રેકમેન્ડેશન સિસ્ટમ દ્વારા માહિતીને પુનઃપ્રાપ્ત કરવા માટે વધુ સ્માર્ટ બનાવવી. ઓપન એક્સેસ મુવમેન્ટ એટલે કે શૈક્ષણિક અને સંશોધન માહિતી સૌ માટે મફતમાં ઉપલબ્ધ કરાવવી. ઉદાહરણ તરીકે ડીઓએજે, આરઓ એ આર તેમજ શોધગંગા. નિષ્કર્ષ: માહિતી જીવનચક્ર એ સતત ચાલતી પ્રક્રિયા છે, જેમાં માહિતીનું સર્જન, સંગ્રહ, ગોઠવણી, સંગ્રહણ, પુનઃપ્રાપ્તિ, ઉપયોગ, જાળવણી અને અંતે નાશ થાય છે. આધુનિક યુગમાં આ ચક્ર વધુ ડિજિટલ, ઓટોમેટેડ અને ઇન્ટેલિજન્ટ બની ગયું છે. લાઇબ્રેરી અને ઇન્ફોર્મેશન સાયન્સના વિદ્યાર્થીઓ માટે માહિતી જીવનચક્રનું જ્ઞાન ખૂબ જ અગત્યનું છે, કારણ કે તે લાઇબ્રેરી સેવાઓ, માહિતી સંચાલન, વપરાશકર્તા સેવા અને સંશોધન કાર્ય માટે આધારસ્તંભ સમાન છે. Thank you.